ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ અને બહેનો, ફરીને એકવાર આજના વિડીયોમાં ત્રિએક ઈશ્વરના નામમાં આપનો આવકાર કરું છું. અને આજે આપણે પુનરુત્થાનના બહુ જ મહત્વના પુરાવા સંબંધી જોવા માંગીએ છીએ, Proof of the Resurrection. પ્રિય મિત્રો, જો આની વાત કરીએ તો પ્રભુ ઈસુ ખ્રિસ્તના પુનરુત્થાન એ એક ઐતિહાસિક ઘટના હતી જે ખરેખર બની હતી. કાં તો અમુક લોકો એમ કહે છે કે એક દંતકથા છે અથવા તો એને ઉપજાવી કાઢેલી છે અને નાસ્તિક લોકો આવો દાવો પણ કરે છે. પરંતુ આજે આપણે જોવા માંગીએ છીએ કે શું એઓના દાવો સાચા હતા કે ખરેખર પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ઉઠ્યા હતા, અને આજના વિડીયોમાં એ જોવા માંગીએ છીએ. અને મિત્રો, એ એટલે વાસ્તવિક અને સાચું છે અથવા સત્ય છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ખરેખર ઉઠ્યા છે, કારણ કે નજરો નજર એ સમયે આંખોથી જોનારા લોકો ત્યાં હતા. કે છે આર્કોલોજીકલી ડિસ્કવરી, જે એ લોકો શોધનાર છે કે જે ખરેખર પુરાવાઓને શોધે, એ લોકોએ બાઇબલની આ ઐતિહાસિક ઘટનાને સમર્થન આપ્યું છે. અને આ મિત્રો, આપણે ભૂલી જઈએ છીએ કે સુવાર્તા અને પ્રેરિતોના પુસ્તક એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જીવન, મૃત્યુ અને સજીવન થયેલાના પ્રત્યક્ષ સાક્ષી હતા. આઈ વિટનેસીસ એ લોકો હતા. અને પ્રભુ ઈસુના અસ્તિત્વ માટેના વધુ બાઇબલ વિનાના પુરાવા પણ બાઇબલમાં તો છે જ, પણ એ સિવાય કે છે ફ્લેવિયસ જોસેફસ, કર્નેલિયસ ટેસિટસ અને લુશિયન અને યહૂદી જે સાન્હેદ્રી હતી એ લખાણોમાં પણ આપણને જોવા મળે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ખરેખર ઉઠ્યા હતા. અને મિત્રો, આજે હું તમારી આગળ બહુ ટૂંકમાં પુનરુત્થાન સંબંધીના 7 પુરાવા મૂકવા માંગુ છું. પહેલું છે કે ખાલી કબર, બીજું કે આઈ વિટનેસીસ, જે સ્ત્રીઓએ જોયું એની વાત, બીજું કે જે શિષ્યો પ્રભુ ઈસુ ખ્રિસ્તનો નકાર કર્યો હતો અને મૂકીને જતા રહ્યા હતા એમને મળેલી એક નવી હિંમત, સાથે યાકૂબ જે પ્રભુ ઈસુ ખ્રિસ્તના ભાઈ હતા અને અન્ય લોકોનું બદલાયેલું જીવન, સાથે મોટી એક ભીડ હતી જે આઈ વિટનેસીસ હતા એની વાત પાંચમી, છઠ્ઠી પાઉલનું બદલાણ અને સાતમું જેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે મૃત્યુ પામ્યા હતા. પહેલી વાત જોઈએ તો ખાલી કબર, The Empty Tomb of Jesus. ખાલી કબર એ સૌથી મજબૂત અથવા ઓથેન્ટિક સાબિતી છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ખરેખર મૃત્યુમાંથી ઉઠ્યા છે, જે યોહાન 20 અને 1થી 2 વચનોમાં આપણને જોવા મળે છે. પરંતુ ખ્રિસ્ત વિરોધી લોકોએ એ વાતના નકાર કરતા બે દલીલો રજૂ કરી કે ખાલી કબર હતી ને એટલા માટે ખાલી હતી કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જે શિષ્યો હતા એ સબને ચોરી ગયા.
બીજી એવી પણ દલીલ હતી કે સ્ત્રીઓ અને જે શિષ્યોને કીધું એ શિષ્યો જે કબરે ગયા, ખાલી કબરે, કે જે ખોટી કબર હતી, ખોટી કબરે એ લોકો ગયા કે જ્યાં ખરેખર પ્રભુ ઈસુ ખ્રિસ્તને દફનાવવામાં આવ્યા હતા. આવી બે દલીલો ખ્રિસ્ત વિરોધી લોકો કરે છે. મિત્રો, આ બે દલીલો આપણને સહેજ પણ ગળે ઉતરે તેમ નથી. કેમ? કારણ કે શિષ્યો જે હતા, જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પકડવામાં આવ્યા ને ત્યારે જ એમને મૂકીને જતા રહ્યા. અને પિતર જે એમનો બહુ જ નિકટનો શિષ્ય હતો, એણે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો 3 વાર નકાર કર્યો. તો કઈ રીતે એ લોકો એ શબને ચોરી જાય? એટલે જે શબને ચોરી જવાની વાત છે એ પોકળ છે. બીજું કે જે ખાલી કબર હતી, જે સ્ત્રીઓ ખાલી કબર જોવા મળી, તેઓએ અગાઉ એ ઈસુને ક્યાં મૂક્યા છે ને એની એમને સ્પષ્ટ ખબર હતી. અને જ્યારે આપણો બહુ જ વહાલો વ્યક્તિ હોય એને ક્યાં દફનાવે આપણને યાદ હોય. અને આ સ્ત્રીઓ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો બહુ જ પ્રેમ કરતી હતી અને છેલ્લે સુધી ત્યાં હતી, માટે એમને ખબર હતી કે કબર કઈ છે. માટે જે લોકો એ ખોટી વાત કરે છે એ અહીંયા એ ખોટી જ વાત સાબિત થાય છે કે ખરેખર સ્ત્રીઓ અને જે શિષ્યો એ યોગ્ય કબરે ગયા હતા કે જ્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્તને દફનાવવામાં આવ્યા હતા અને એ કબર ખાલી હતી, કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સજીવન થયા. મિત્રો, જો ખોટી કબરે પણ એ લોકો ગયા હોત તો સાનેધી જે હતી જે સભા એની, તો પુનરુત્થાનની વાર્તાઓને રોકવાને માટે એ બીજી કબરમાંથી બીજા કોઈના શરીરને લાવીને પણ ત્યાં મૂક્યું હોત, પણ એવું પણ બન્યું નથી. પણ એ કબરમાં આપણે જોઈએ તો ખ્રિસ્તને દફનાવવામાં આવેલા કપડા અંદરથી એ વાળીને વ્યવસ્થિત મૂકેલા આપણે જોઈએ છે. માટે એ કબર પ્રભુ ઈસુ ખ્રિસ્તની જ હતી અને ખાલી હતી, પ્રભુ ઉઠ્યા હતા એની સાબિતી છે. યોહાન 20:3-8 વચનોમાં એ વાત જોવા મળે છે. દૂતોએ તે સ્ત્રીઓને કહ્યું હતું કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ મૃત્યુમાંથી સજીવન થયા. આ મિત્રો, ખાલી કબર તેમજ તેમને મળી આવેલા પ્રભુ ઈસુ ખ્રિસ્તના વસ્ત્રો એ સાબિત કરે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઉઠ્યા છે. આ ખાલી કબર એ પુનરુત્થાનનો મહાન અને મોટો પુરાવો છે. બીજું, આઈ વિટનેસીસ, જે સ્ત્રીઓ ત્યાં ગઈ એની વાત, એ મહિલાઓએ પોતે આંખોએ જોયું હતું અને એ સાબિતી હતી કે સુવાર્તામાં સચોટ ઐતિહાસિક રેકોર્ડ એની નોંધ કરવામાં આવી છે. જો આમ જોવા જઈએ તો કોઈ પણ પ્રાચીન જે સંસ્કૃતિ હતી એ લેખકે કહે છે એ ખ્રિસ્તના પુનરુત્થાનના સાક્ષી તરીકે સ્ત્રીઓનો ઉપયોગ ના કર્યો હોત. કેમ? કારણ કે એ સમયમાં સ્ત્રી એ બીજા વર્ગની નાગરિક ગણવામાં આવતી હતી અને કોર્ટમાં પણ એમની જુબાનીને માન્ય કરવામાં આવતી ન હતી. તેમ છતાં બાઇબલમાં કહે છે કે પુનરુત્થાન થયેલા ખ્રિસ્ત પ્રથમ મરિયમ માંદાલેણ અને અન્ય સ્ત્રીઓને દેખાયા. મરિયમે ખાલી કબર હોવાનું કહ્યું ત્યારે પ્રેરિતો પણ માનતા નહોતા, કારણ કે એ સ્ત્રી હતી અને એની જુબાની એ માનતા નહોતા. પરંતુ પ્રભુ ઈસુ જેઓ હંમેશા આ સ્ત્રીઓ માટે વિશેષ આદર ધરાવતા હતા, તેમણે તેમના પુનરુત્થાનના પ્રથમ સાક્ષી તરીકે એ સ્ત્રીઓને એ સન્માન આપ્યું, એક સાક્ષીરૂપ બનવાના માટે. અને જ્યારે શિષ્યોએ પણ જોઈને કબર પાસે ગયા ત્યારે એમને ખાતરી થઈ, માટે આ સ્ત્રીઓએ જે જોયું હતું એ સાચું હતું અને બીજો પુરાવો છે. ત્રીજા પુરાવા તરફ જઈએ તો પ્રભુ ઈસુના શિષ્યોને નવી મળેલી હિંમત. આપણે જાણીએ છીએ કે જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તને વધસ્તંભ પર મારી નાખવામાં આવ્યા, લટકાવી દેવામાં આવ્યા અને એમનું મરણ થયું અને આ બધી જ બાબતોમાં શરૂઆતથી પકડવામાંથી ત્યાં સુધી તો એ શિષ્યો સંતાઈ ગયા હતા. અને જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તને વધસ્તંભ પર ચડવામાં આવ્યા અને એમનું મરણ થયું તો એ બંધ દરવાજાની પાછળ હતા. એનું મુખ્ય કારણ કે એ લોકો ભયભીત થયા હતા. એમને એમ તો અમને પણ આ રીતે મારી નાખવામાં આવશે, અમને પણ ફાંસી આપવામાં આવશે, અમારો શિરચ્છેદ થઈ જશે, એવું એ લોકો માનતા હતા. પરંતુ જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તના પુનરુત્થાનના એ લોકો સાક્ષી બન્યા, એમણે નજર નજર જોયું, એમણે સ્પર્શ કરીને અનુભવ કર્યો, ત્યારે બીકણ અને કાયર લોકો બોલ્ડ બન્યા, હિંમતવાન બન્યા અને તેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્તની સાક્ષી બીજાઓને હિંમતથી આપવા લાગ્યા. એનો અર્થ શું? કોઈ પણ જે માનવીય પાત્રને સમજે છે કે તે લોકો કોઈ મોટા પ્રભાવ વિના એટલા બદલાતા નથી. માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તના પુનરુત્થાનનો પ્રભાવ એમની પર પડ્યો, માટે બીકણ લોકો, કાયર લોકો હવે પ્રભુને માટે એ દરવાજાના અંદરથી દરવાજાની બહાર આવીને સુવાર્તા પ્રગટ કરવા લાગ્યા. એ લોકો પુનરુત્થાનના સાક્ષી બન્યા, કારણ કે પુનરુત્થાનનો પ્રભાવ એમની પર હતો. ખ્રિસ્તે તેમને બંધ બારણામાં પણ, ગાલિલ સમુદ્રના કિનારે અને જૈતુન પહાડ પર એ એમને દેખાયા હતા અને માટે એ કાયરમાંથી એ નીડર સુવાર્તા પ્રચાર કરનાર એ લોક બન્યા. પ્રભુ ઈસુને સજીવન થયેલા જોયા પછી કે છે પિતર અને અન્ય લોકો બંધ રૂમમાંથી બહાર નીકળી ગયા. તેમની સાથે શું થશે તેનાથી ડર્યા વિના તેઓએ પ્રભુ ઈસુ ખ્રિસ્તની વાત લોકોને નિડરતાથી કહી.
તેઓને છુપાવવાનું હવે છોડી દીધું, પણ તેઓ સત્ય જાહેર કરવા લાગ્યા. તેઓ આખરે સમજી ગયા કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ એકમાત્ર ઈશ્વર છે જે લોકોને પાપથી બચાવે છે. તે ઉદ્ધાર કરનાર એકમાત્ર મસીહા છે. એની એમને 100% ખાતરી આ પુનરુત્થાન દ્વારા થઈને સંદેશો લઈને તેઓ દુનિયાના છેડા સુધી ગયા, કારણ કે સામર્થ્ય એ ઈશ્વર તરફથી એમને મળ્યું. ચોથો પુરાવો, યાકૂબ જે પ્રભુ ઈસુ ખ્રિસ્તના ભાઈ હતા અને અન્ય જે બીજા લોકો હતા એ લોકોનું બદલાયેલું જીવન પણ એ સાબિત કરે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ઉઠ્યા છે. યાકૂબની વાત કરીએ, જે પ્રભુ ઈસુ ખ્રિસ્તના ભાઈ હતા, તેમ છતાં એ શંકાસ્પદ હતા કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, ઈસુ એ અમારો ભાઈ છે, એ ખરેખર મસીહા છે, એ વિશે એ શંકામાં હતા. પરંતુ પુનરુત્થાન પછી શું થયું કે યાકૂબ યરૂશાલેમની મંડળીના હિંમતવાન આગેવાન બન્યા. તેમના પ્રભુ ઈસુ ખ્રિસ્ત પરના વિશ્વાસને લીધે કે છે તેમની પર પથ્થરમારો પણ કરવામાં આવ્યો. પ્રશ્ન થાય, શા માટે? તો બાઇબલ કહે છે કે સજીવન થયેલા ખ્રિસ્ત તેમને દેખાયા. એના સાક્ષી હોવાના લીધે એમની પર પથ્થરમારો થયો. મિત્રો, વિચાર કરો કે તમારો ભાઈ હોય અથવા તમારા ઘરનું કોઈ હોય અને તમને ખાતરી છે કે મરણ પામ્યું છે, મેં મારા હાથથી એને દફનાવ્યું છે, અને પછી તમને સજીવન થયેલો જોવા મળે તો ખરેખર આપણને આશ્ચર્ય થાય, આઘાત લાગે, કારણ કે આપણે ખાતરી પામેલા છે કે આપણે ખરેખર એને દફનાવ્યો છે. અને અહીંયા પણ આપણે જોઈએ તો યાકૂબને ખબર હતી કે એમને મરણ થયું છે, દફનાવ્યા છે પ્રભુ ઈસુ ખ્રિસ્તને, પણ સજીવન થયેલા એમને જોયા અને માટે એમનું જીવન એ બદલાઈ ગયું અને એ અસરકારક એવા મિશનરી બન્યા, કારણ કે એમને જોયા, એમના સ્પર્શનો એમણે અનુભવ કર્યો. અને આવા ઘણા બધા આઈ વિટનેસીસ છે કે જે યરૂશાલેમથી રોમ અને તેનાથી પણ આગળ પશ્ચિમમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના પુનરુત્થાનની વાતોનો ફેલાવો આ લોકોએ કર્યો કે જેઓના જીવનો પ્રભુ ઈસુ ખ્રિસ્તના પુનરુત્થાનને લીધે બદલાયા હતા. મિત્રો, 2000 વર્ષોથી પુનરુત્થાન પામેલા ઈસુ સાથેની મુલાકાતોએ અસંખ્ય જીવનોને બદલી નાખ્યા છે. મિત્રો, જ્યારે હું બોલું છું ત્યારે એ પોતે હું સાક્ષી છું અને મિત્રો, જેઓ તમે સાંભળી રહ્યા છો તે તમે પોતે પણ સાક્ષી છો કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઉઠ્યા છે અને માટે મારું અને તમારું જીવન એ બદલાયેલું છે. હવે પાંચમો પુરાવો જોઈએ તો એક મોટી ભીડ જે આઈ વિટનેસીસ તરીકે, large crowd of eye witnesses, એને આપણે જોઈએ તો પહેલો કોરિન્થી 15:6માં આપણે જોઈએ છે કે 500થી વધુ આઈ વિટનેસીસ એટલે વિશાળ ટોળાએ પ્રભુ ઈસુ ખ્રિસ્તને પુનરુત્થાન પામેલા ઈશ્વર તરીકે એમને જોયા હતા.
વચન શું કહે છે? ત્યાર પછી એક જ સમયે 500 કરતા વધારે ભાઈઓને તેમનું દર્શન થયું, જેઓમાંના ઘણા હજુ સુધી હયાત છે. જ્યારે આ લખાયું ત્યારે એ લોકો આઈ વિટનેસીસ, જે પ્રભુ ઈસુ ખ્રિસ્તને જોનારા હતા, એ હયાત હતા, પણ કેટલાક ઊંઘી ગયા છે. મિત્રો, પ્રેરિત પાઉલ આ ઘટનામાં જણાવે છે કે આ પત્ર લખ્યો ત્યારે આમાંના મોટા ભાગના પુરુષો અને સ્ત્રીઓ જીવંત હતા કે જેઓએ પ્રભુ ઈસુ ખ્રિસ્તને જોયા હતા. લગભગ આ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવ્યા પછી 55ની સાલની એ વાત છે. એટલે કોઈ પણ શંકા રાખ્યા વગર અન્ય લોકોને આ ચમત્કાર એમણે જોયો હતો. એમણે ખરેખર પ્રભુ ઈસુ ખ્રિસ્તને જોયા હતા અને એ વિશે લોકોને પણ એમણે કહ્યું હતું. આજે મનોવૈજ્ઞાનિક લોકો કહે છે કે લોકોના મોટા ટોળાને એક જ સમયે એક જ આભાસ થાય એવું શક્ય નથી, કારણ કે ઘણા વિરોધીઓ કહે છે કે તો એમના આભાસ થયો હતો કે એમના જેવું કંઈક દેખાયું અથવા ભૂત જેવું, પણ આ વાત ભૂત જેવી જ છે. આમાં કોઈ શક્ય નથી, કારણ કે એક વ્યક્તિને કદાચ આભાસ થાય કે બે વ્યક્તિને થાય, પણ આટલા મોટા ટોળાને આભાસ થાય એવું શક્ય જ નથી. માટે સાબિત થાય છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ખરેખર ઉઠ્યા છે. મિત્રો, નાના જૂથોએ પણ પુનરુત્થાન પામેલા ખ્રિસ્તને જોયા હતા, જેમ કે પ્રેરિતો અને કિલ્યોપાસ અને તેના સાથીઓ, એમણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને જોયા હતા. તેઓ બધાએ એક જ વસ્તુ જોઈ અને પ્રેરિતોના કિસ્સામાં પણ તેઓએ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સ્પર્શ કર્યો હતો, જે યોહાન 20:24થી 29માં જોવા મળે છે. અને સાથે જો આભાસ હોય અથવા ભૂત હોય તો એ ખાઈ શકે નહીં, પણ લુક 24:40થી 43માં આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને ખોરાક લેતા જોઈ શકીએ છીએ. માટે પુનરુત્થાન પામેલા ખ્રિસ્તની એ સાબિતી છે કે આભાસની વાતને અહીંયા રદિયો આપવામાં આવ્યો છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના સ્વર્ગારોહણ પછી પણ તેમને જોવાનું બંધ થઈ ગયું, એટલે આભાસ નથી, બરાબર. પહેલા બધાએ એટલા દિવસો સમાન એમને જોયા પુનરુત્થાન પછી, પણ જ્યારે એમનું સ્વર્ગારોહણ થયું પછી આ રીતે કોઈએ એમને જોયા નથી. એની સાબિતી છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું પુનરુત્થાન થયું અને સ્વર્ગમાં ચડી ગયા છે. છઠ્ઠી બાબત જોઈએ તો પાઉલના બદલાણની પણ વાત. પાઉલનું જીવન એ બદલાયું છે, પ્રેરિતોના કૃત્ય 9મા અધ્યાયમાં આપણને જોવા મળે છે. મિત્રો, પાઉલનું બદલાણ બાઇબલમાં સૌથી ધરખમ એવું બદલાણ એ જોવા મળે છે. એની નોંધ જોવા મળે છે કે ક્યાં જમીન હતી અને ક્યાં આસમાન, આસમાન જમીનનો તફાવત એ પાઉલના જીવનમાં આપણને જોવા મળે છે. તાર્સસના સાઉલ તરીકે આપણે જોઈએ તો એ શરૂઆતમાં જે પ્રભુની મંડળી છે એની ભયંકર સતાવણી કરનાર વ્યક્તિ તરીકે આપણે જોઈએ છે. પણ જ્યારે એ નવમા અધ્યાયમાં આપણે વાંચીએ છીએ કે જ્યારે પુનરુત્થાન પામેલા પ્રભુ ઈસુ ખ્રિસ્તને એ દમસ્કસના રોડ પર જ્યારે દેખાય છે, ત્યારે એ પાઉલ એ મહાન અને વિશ્વના બહુ જ અગત્યના મિશનરી બની જાય છે. અને આપણે જોઈએ છે કે પ્રભુને માટે અનહદ દુઃખો સહન કરનાર વ્યક્તિ બને છે. શા માટે? કે જે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામના લીધે જ લોકોને સતાવતા હતા, મારતા હતા, મારી નાખવાના બધા કામમાં સામેલ હતા. હવે શા માટે પોતે સહન કરે છે? આપણે બીજો કોરંથી 11મો અધ્યાય 23થી 30માં ઘણું બધું લાંબુ લિસ્ટ આપણને જોવા મળે છે કે પાઉલને કેદખાનામાં નાખવામાં આવે છે, 5 કોરડાનો માર કે છે 39 પટકા એટલે 5 વાર કે છે એમને માર મારવામાં આવ્યો, 3 વાર સોટીનો માર, 3 વાર જહાજનું ભંગાણ એટલે ભાગી ગયું, પથ્થર મારો એમની પર કરવામાં આવ્યો, ઘણી બધી એમણે મુસાફરીઓ કરી, નદીઓ અને કે છે લૂંટારાઓના વિઘ્નો એમની પર આવ્યા, અસંખ્ય જોખમો એમણે ખેડ્યા, એમણે શ્રમ અને કષ્ટ વેઠ્યા, વારંવાર એમણે ઉજાગરા કર્યા, ટાળ વસ્ત્રની તંગાસ અને બધી મંડળોની ચિંતા. શા માટે આટલું બધું? કારણ કે એમણે પુનરુત્થાન પામેલા પ્રભુ ઈસુ ખ્રિસ્તને જોયા, જેને સતાવતા હતા, જેના નામને લીધે લોકોને વિશ્વાસ કરનારા લોકોને સતાવતા, એમને ખાતરી થઈ કે આ સાચા મસીહા અને ઈશ્વર છે કે જે જગતના પાપને માટે મરણ પામ્યા અને ત્રીજે દિવસે સજીવન થયા. માટે આટલું મોટું બદલાણ અને એમના જીવનમાં આ કાર્ય આપણે થતા જોઈએ છે. છેવટે પાઉલની વાત કરીએ તો રોમન સમ્રાટ જે નીરો બાદશાહ હતા, એમણે પાઉલનું માથું કાપી નાખ્યું, કારણ કે પ્રેરિત પાઉલે વિશ્વાસ નકારવાનો ઇનકાર કર્યો. ફરીથી કહીશ કે પાઉલે શા માટે એમનું શિરચ્છેદ થયો? તો કે છે વિશ્વાસ નકારવાનો એમણે ઇનકાર કર્યો. કે છે પ્રભુ ઈસુ ખ્રિસ્તને સ્પષ્ટપણે એ દ્રઢપણે વળગી રહ્યા. મિત્રો, પ્રશ્ન થાય, આવી મુશ્કેલીઓ કોણ સ્વીકારી શકે? શા માટે કોઈ આવી મુશ્કેલીઓ વેઠે? કે જે ખરેખર પ્રભુ ઈસુ ખ્રિસ્તને સ્વીકાર્યા હોય ને એ જ વ્યક્તિ આટલા બધા દુઃખો સહન કરી શકે. ખ્રિસ્તીઓ માને છે કે પાઉલનું રૂપાંતર થયું કારણ કે મૃત્યુમાંથી સજીવન થયેલા પ્રભુ ઈસુ ખ્રિસ્તને મળ્યા હતા અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના પુનરુત્થાનનો પણ આ મહાન ઓથેન્ટિક એવો પુરાવો આપણને જોવા મળે. સાતમું અને છેલ્લું જોઈએ, છેલ્લો પુરાવો, તો જેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે મૃત્યુ પામ્યા છે. મિત્રો, અસંખ્ય લોકો પ્રભુ ઈસુ લગભગ 2000 વર્ષમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે મૃત્યુ પામ્યા. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરવાને લીધે તેઓ મૃત્યુ પામ્યા. અને સંપૂર્ણપણે આ વાત વાસ્તવિક અને નિશ્ચિત છે કે ખ્રિસ્તનું પુનરુત્થાન એ ઐતિહાસિક હકીકત છે, એ કોઈ કપોળ કલ્પિત દંતકથા નથી.
એ ઐતિહાસિક છે, સ્થળ છે, ઈશ્વર સાથેનો સંબંધ છે અને વાસ્તવિકતા સાબિત કરે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ખરેખર ઉઠ્યા છે. ઇતિહાસ કહે છે કે પ્રભુ ઈસુના શિષ્યો યોહાન સિવાય મોટાભાગના દરેક શિષ્યો એ શહીદ થઈ ગયા. સાથે પાઉલ પ્રેરિત પોતે પણ શહીદ થઈ ગયા. સેંકડો, કદાચ હજારો અને લાખો એ સમયના પ્રારંભિક ખ્રિસ્તીઓ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના વિશ્વાસને માટે કે જે રોમન અખાડામાં અને જેલમાં મૃત્યુ પામ્યા. હજારો લોકો પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે શહીદ થઈ ગયા. સદીઓથી અસંખ્ય લોકો પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે મૃત્યુ પામ્યા છે, કારણ કે તેઓ માનતા હતા કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ખરેખર ઉઠ્યા છે અને એકમાત્ર એ મસીહા અથવા ઈશ્વર છે. અને મિત્રો, આજે પણ વિશ્વાસીની અને મંડળીની સતાવણી થાય છે અને લોકો સતાવણીને સહન કરે છે, કારણ કે તેઓનો વિશ્વાસ છે, આપણો વિશ્વાસ છે, આપણી મંડળીઓનો વિશ્વાસ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત મરણમાંથી સજીવન થયા છે. એક અલગ જૂથ જો આપણે જોઈએ તો પોતાના સંપ્રદાય માટે, બરાબર, પોતાના સંપ્રદાય માટે કોઈક નાનું જૂથ હોય તો તેમના આગેવાન માટે એ જીવનનો ત્યાગ કરી શકે છે, તો મરણ પામે કે પોતાના જૂથ આગળ આવે માટે કદાચ શહીદ થાય. પરંતુ ખ્રિસ્ત માટે અસંખ્ય લોકો, અસંખ્ય દેશના લોકો આજે મૃત્યુ પામી રહ્યા છે. અને મિત્રો, એ બહુ અગત્યની વાત છે. આજે પણ લોકો મૃત્યુ પામી રહ્યા છે પ્રભુ ઈસુ ખ્રિસ્તના પરના વિશ્વાસને લીધે. મિત્રો, પ્રશ્ન થાય કે શું આવા ઈશ્વરનો આજે આપણે વિશ્વાસ કરી રહ્યા છે? શું ખરેખર આપણે અનંત જીવનના ભાગીદાર બન્યા છે? શું પુનરુત્થાન પામેલા પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર આપણે વિશ્વાસ કરીએ છીએ? એમના સાથેના જીવન સંબંધમાં છીએ? અને છેલ્લું, શું આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને માટે સહન કરવાને માટે અને શહીદ થવાને માટે તૈયાર છે? પ્રભુ આ વાત સમજવાને આપ સર્વની સહાયને મદદ કરે. Thank you very much. Amen.